જય માતાજી મિત્રો, જય શ્રી રામ. ઘણા સમય પછી પાછો વ્લોગ આપણે બનાવી છીએ. આગળના વિડીયામાં આદિત્ય વિડીયો બનાવ્યો હતો અને કીધું તેમ બાવળીએ ઠાણ દઈ દીધું છે, જોવો તમે. અને આ નવા બળદની ભરતી છે, બીમાર બળદ, શ્રીદેવ બળદ આશ્રમ અને શ્રીદેવ અશ્વ વિકાસ. તો આપણે વસેરીનું નામય રાખી દીધું છે. અને હાલમાં આપણે બે ઘોડી, વસેરી અને નાગરાજ ચાર થઈ ગયા છે અને બળદની સંખ્યા 150 જેટલી છે. તો વસેરી જોવો રમતે સીડી છે અને નામ રાખ્યું છે આપણે શિવાની. તો શિવાની બેન રમતા ચડ્યા બહાર, જોવો, વાહ હા, એની મોજ. અને બીજા બળદને બધાને બહાર વાહરવા છૂટા કરી દીધા છે, એટલે થોડોક શેડ વાહટી જાય, સાણ વાયદું થઈ જાય, નીણ થઈ જાય. અમારે રાજુભાઈ વાહિંદું કરે છે અને બેન ઠાણિયામાં તો છૂટા જ હોય, પણ ઠાણિયામાંથી આજ મુક્ત કર્યા છે. બાવળીને આપણે બહાર લઈ લીધી છે. બાકી જોવો બધાય એ જમાવટથી આનંદ કરે છે. બધાય નિરાંતે બેસી જાય બહાર આવતા વેત જ. આ બધા દુબળા છે અને પાછળ જે દેખાય એ બધા જનરલ છે, કારણ કે આપણે બે અલગ ડિપાર્ટમેન્ટ કર્યા. દર વખતે આપણે વિડીયોમાં બતાવી જ છીએ. બધાય આરામથી જીવન વિતાવે છે. નીણનો સ્ટોક આપણે ઘણો કરી લીધો છે. વરસાદની આગાહી છે એટલે પાલો આપણે ઢાંકી દેવાનો ઢગલો વ્યવસ્થિત કરીને. અને મોરલાવને આપણે હમણાં વેરડામાં લઈ જવાના છે બળદગાડું શણગારીને, કારણ કે જે દાતાએ આપણને મથુર દાદા વેકરીએ જે આપણને બોર કરી દીધો છે, તો એની આપણે રામાપીરનો પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યાં વેરડું લઈ જવાનું છે. અત્યારે તો આપણે ઘોડિયું બાંધી છે. રોજીને કેટલીક વાર લાગશે અંદાજિત કોમેન્ટમાં કહેજો મિત્રો. જો આ રીતે ગાડામાં નાખી છે જાહેર. પાલાનો ઢગલો હરખો કરાવવાનો છે વ્યવસ્થિત, જેથી કરીને વ્યવસ્થિત ઢકાઈ જાય. માવઠાની આગાહી છે અને ગાડું શણગારવાનું છે, આપણે પછી લઈ જવાનું છે. રોજી હવે કે દેશની સુધારતી એટલે કોમેન્ટમાં કહેજો.
ને બધું જો દાંતી હાંકી નાખી છે. દાર કર્યો તો એની માટી આપણે અહીંયા નાખી દીધી છે આગળ, એટલે ગારો ન થાય અને કામ વ્યવસ્થિત થઈ જાય. શિવાની બેનને જો મોજ જ આવી ગઈ છે, આજ અલગ ઠાણિયામાંથી બહાર નીકળ્યા છે. જો નવી મોટર આવી ગઈ છે દારમાં ઉતારવા સારું, એ મથુર દાદાએ લઈ દીધી છે. અને અમરદાણ ખોળ આ એક દાતાશ્રી તરફથી આવ્યો છે. જો બાવળી તે કચેરી આમ જાય એટલે એને એમ થાય, એ થોડીક ઠેકડા મારે, રાયડું નાખે ને એ ધમ પસાડા કરે. બેનને આજ મોકો જડી ગયો છે અને આછી મજા એ જ છે, આવું વસેરું કે નાનું વાસરું હોય એ આમ રમતા હોય એ જ આનંદ છે. બળદને આપણે અંદર લઈ લીધા છે. તડકો તપી ગયો છે એટલે ઘોડિયુંને હવે અંદર મૂકી દેવાની છે ઠાણિયામાં. એટલે હવે બપોર પછી ગાડા શણગારવાના છે અને બીમાર બધા એમાં અંદર લઈ લીધા છે. જો આ નવા બળદ આવ્યા છે, એમાં આ એક નહીં ને પાછળ જે બીજો ઊભો અને એક શિંગડામાં કમોડી છે. તમે જોવો છો જમણા શિંગડામાં એને કમોડી, કંબોય કહેવાય અને અંગ્રેજી ભાષામાં આમ ડૉક્ટરી ભાષામાં કહેવી તો હોર્ન કેન્સર. બધા નિરાંતે બેસી ગયા છે. ઘોડીઓને અંદર લઈ લીધી ઠાણિયામાં. બધા જોવો જલસા કરે. નાગરાજની જો ટેવ પ્રમાણે આ રીતે દરવાજામાં મોઢું બહાર કાઢીને ભાઈ ઊભા રહી ગયા છે. અને આ જોવો આપણે જોઈ લું, આપણે વાસડાવને ઓઢાડવાની છે, ભડકે છે કે નહીં, કારણ કે ક્યારેય આપણે એને શણગાર બાંધ્યો નથી, એટલે જો ભડકે તો હાલે નહીં. દાદાએ ખાસ કીધું છે લઈ આવવાનું, એટલે કીધું આપણે બપોર પેડે બધું કરવી, પણ પહેલાં પાલાને ઢગલો વરખો કરાવી નાખવી, કારણ કે માવઠાની આગાહી છે. ઢગલો વરખો થઈ જાય તો વ્યવસ્થિત ઢકાઈ જાય. એ મસ્ત મોટો ઢગલો અંદાજે 100 આઈસર જેટલો આપણે ભૂકો ભેગો કર્યો છે, જેથી કરીને વરસ સારું મોડું હોય તો ઉપાધિ ન રહે. શક્ય હોય એટલું વ્યવસ્થિત આપણે ઢાંકી દેવું, પછી તો કુદરતના હાથની વાત છે. જોવો નવા જોતર આપણે બધા જૂનવાણી બાબલા હતા, હાથે આવી ગૂંથણી કરીને અને કરતા. તો આપણે જોતર નવા ચડાવી દેવી અને પછી ગાડું શણગારવાનું છે. તો બધું નવી રાઈસ આવી જાય, નવા જોતર ગાડાને શણગારી દેવી, વાસડાવને જોઈલું પહેરાવવાની છે. પછી જોવી કેવા ભડકે છે, ઠેકડા મારે એટલે અગાઉ આપણે જરીક એવું લાગશે ચક્કર મારશું.
બધું મેચિંગ કરવું પડે ને, એટલે નવા જોતર આપણે ચડાવી દીધા છે. અમારે મનસુખ બાપા વેકરિયા એણે બનાવ્યા હતા, એ તો હવે વયા ગયા, પણ પડ્યા હતા એટલે આપણે હું વાપરે, કારણ કે હવે તો બળદગાડા રહ્યા નથી. એટલે અમારે દર્શનભાઈ તરફથી જોતર આવ્યા છે. કેવા ફર્સ્ટ ક્લાસ ગૂંથેલા છે, મજબૂત, આજીવન જાય નહીં એવા મજબૂત છે. જો, એટલે આપણે હવે જોતર બંધાઈ ગયા છે. જો, રંગબેરંગી ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં હો બાપલિયા. મસ્ત કેવી ગૂંથણી કરી છે, કેટલી મહેનત કરી છે. તો હવે કાળુભાઈનું ગાડું આવી ગયું છે. અમારે કૌશિક વેકરિયા હર્ષિલ છે, કૌશિકના પપ્પા છે બાપભાઈ, અને ગાડા મળ્યા છે શણગારવા. કૌશિકના બળદ આજે આપણે અહીંયા રાખવાના છે આશ્રમે, એટલે કાલે સવારે વહેલા ડાયરેક્ટ અહીંથી હાપર રવાના થઈ જાય. તો બે ગાડા શણગારી નાખશું. અત્યારે પહેલાં આ ગાડું શણગારી નાખી, પછી સાંજે આપણે આપણું ગાડું શણગારશું. શિવાની બે ગઈ છે, ઘોડિયું ખાય છે નીણ. અને વાસડાઓને આપણે ઝૂલું નાખી દીધી હતી. વીડિયો નથી બની શક્યો, તોફાન નથી કર્યા, જરીક વાર ઠેકડા માર્યા પછી હવાયા થઈ ગયા. બે મોરલાઓને ઝૂલું વ્યવસ્થિત નાખી દીધી હતી. એટલે પછી એક ટ્રાય લઈ લેવો આપણે ગાડું શણગારીની, જેથી કરીને સમૂહમાં હું છે ભડકે નહીં, જોકે ખોજા છે, ભડકતા નથી. અને પાલાની ખેપ આવી છે દાનમાં ડાંગાવદરથી, તો ડાયરેક્ટ પાલોય ગમણમાં નખાય છે. નકર આ જાંબા હોતે ને છે, આપણા જાંબા જો ન હાલે, જાંબાની જોઈ નથી, અલગ અલગ છે પણ એક જ સરખા લાગે, બે અલગ અલગ ગામમાંથી આવેલા છે.